કોન્સ્ટેબલમાં ભરતી થયા હતા, હવાલદાર થયા, પછી એએસઆઈ થયા, પછી પીએસઆઈનો ચાર્જ રાખ્યો.
તો મિત્રો, તમે પણ પશુપાલનનો વ્યવસાય કરી શકો છો, કારણ કે આ સાહેબ પોતે નોકરી ઓગણચાલીસ વર્ષ નોકરી કરી. હવે હાલમાં અત્યારે તેમને આઠ દસ ગાયોથી ફાર્મ ચાલુ કર્યો છે. સ્ટાર્ટિંગમાં જ્યારે ફાર્મ ચાલુ કર્યો હતો ત્યારે ભેંસથી જ ચાલુ કર્યો હતો. પછી ભેંસમાં કંઈ મેળે ના આવ્યો એટલે ગાયોમાં ટર્નઓવર કરી નાખ્યો. બધા મિત્રોને જય માતાજી, રામ રામ મિત્રો. તો કેમ છો, મજામાં? તો મિત્રો, આજે તમને એક નવા ફાર્મની મુલાકાત કરાવું. એ ફાર્મ છે આપણે જમાદાર સાહેબનું. તો એમનું નામ છે ઓમપ્રકાશ રાજપૂત. આપણે પૂરી પૂરી ડિટેલ લેશું, પૂરી માહિતી લેશું. વિડીયોમાં બન્યા રહેજો. જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા તમને વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, પહેલે તો આપણે ગાયો દેખાડી દઈએ. તો મિત્રો, કાંકરેજ નસલમાં કાબરી ગાય. તો એની તમે પહેલી અડર ક્વોલિટી જુઓ, એકદમ સારી અડર ક્વોલિટી. આ બીજા નંબરની આપણી દેશી કાંકરેજ વ્હાઇટ કલરની. અને આ બાજુ પણ મિલ્કિંગ ચાલુ છે અત્યારે હાલમાં, કાકા માણસ રાખેલા છે. આ બાજુ પણ બે ત્રણ ગાયું છે. થોડોક અંધારાનો ટાઈમ છે એટલે ક્વોલિટી સારી નહીં આવે, તેમ છતાં પણ તમે જુઓ. ને આ એક મિત્રો મોટી હાઇટવાળી ગાય, ઘણી ઘણી હાઇટ છે તેમની. કદાચ કોઈ કારણોસર હાઇટ એની નહીં વધી હોય. હા, અને બાકી મિત્રો એક ભેંસ રાખેલી છે. સ્ટાર્ટિંગમાં જ્યારે ફાર્મ ચાલુ કર્યો હતો ત્યારે ભેંસથી જ ચાલુ કર્યો હતો. પછી ભેંસમાં કંઈ મેળે ના આવ્યો એટલે ગાયોમાં ટર્નઓવર કરી નાખ્યો. તો આપણે જમાદાર સાહેબને પૂછા કરશું કે કેટલા વર્ષ સુધી નોકરી કરી હતી. એમને પહેલાં જ નોકરીમાં હતા. તો સાહેબ, તમે કેટલા વર્ષ સુધી નોકરી કરી હતી?
ઓગણીસો ને ઓગણ્યાસીથી પોલીસ ખાતામાં ભરતી થઈ હતી.
બરાબર.
પછી કોન્સ્ટેબલમાં ભરતી થયા હતા, હવાલદાર થયા, પછી એએસઆઈ થયા, પછી પીએસઆઈનો ચાર્જ રાખ્યો.
તો મિત્રો, તમે પણ પશુપાલનનો વ્યવસાય કરી શકો છો, કારણ કે આ સાહેબ પોતે નોકરી ઓગણચાલીસ વર્ષ નોકરી કરી. હવે હાલમાં અત્યારે તેમને આઠ દસ ગાયોથી ફાર્મ ચાલુ કર્યો છે. કેટલા વર્ષોથી ફાર્મ તમે ચાલુ કર્યો છે?
એ લગભગ ઓગણીસો ને પચ્યાસીથી ચાલુ છે મારે. ધીમે ધીમે નોકરી ચાલુ ને આ પશુપાલનનો, ગાયોનો શરૂથી જ શોખ છે મને રાખવાનો.
તો મિત્રો, આ એક શોખની વસ્તુ છે. તમે ગમે એ નોકરી કરતા હો તેમ છતાં પણ બે પશુ રાખી શકો છો ઘરે તમારો જગ્યા હોય. અને ફાર્મ ઉપર પણ એકદમ સારી સુવિધા છે. અંદર મિત્રો આ એક વતરાનું મશીન છે, જે ગાયો માટે સ્પેશિયલી વતરો જાતે પોતે કરતા હોય છે. થોડોક અંધારાના કારણે બરાબર રીતે નહીં દેખાય, તેમ છતાં પણ લાઇટ છે, તો આપણે લાઇટનું ચાલુ કરી.
આ પોતાનું જાતે સૂકી જુવાર લાવે છે, પ્લસમાં પોતે વતરો કરે છે અને વધારે પૂરતી જાત મહેનત છે. અને બાકી તો મિત્રો આપણે પૂછા કરશું કે ગાયોના ફાર્મમાં પ્રોફિટ છે કે નહીં. અને મિત્રો આપણે વાત કરશું દૂધની, તો બે ટાઈમનું અત્યારે હાલમાં દૂધ કેટલો છે? તો સાહેબ, અત્યારે હાલમાં બે ટાઈમનું દૂધ કેટલો છે?
દૂધ થઈ જાય છે ત્રીસેક કિલા જેવું.
તો મિત્રો ત્રીસ જેવો દૂધ થાય છે. સાહેબ, આનામાં પ્રોફિટ જેવો કંઈ?
પ્રોફિટ સરભર જેવો થાય છે અને આની સેવા થાય ને એનો ખર્ચ નીકળે.
તો મિત્રો પ્રોફિટમાં તો એવો છે કે ત્રીસ કિલો દૂધ છે, થોડીક સેવા થાય ને થોડોક પ્રોફિટ થાય. તો ફાર્મ નનકો હોવાના કારણે જે પ્રોફિટ હોય એ બાકીના ખર્ચા પણ હોય છે. અને બાકી શેડ પણ એકદમ સારો શેડ બનાવેલો છે, જે શિયાળાની સિઝનમાં એકદમ ખૂબ એમને કામ પણ આવ્યો છે. અને ઉનાળાની સિઝન માટે પણ જગ્યા એવી સારી બનાવેલી છે. આ બાજુ ખુલ્લો છે અને આ બાજુ શેડ ટાઈપનું છે. અને આ જે ગાયું છે એમના બચ્ચા છે. એક બચ્ચો તો બિલકુલ નનકો જ છે, જે મોટી હાઇટવાળી તમને ગાય દેખાડી એનું, જે બિલકુલ નનકી ગાય છે, હાઇટ ઓછી છે, એ ગાયનું બચ્ચું છે આ. મિત્રો ગાયો તો બધી સ્ટાર્ટિંગથી ખરીદેલી જ છે. આ બાજુ લાઈવ મિલ્કિંગ ચાલુ છે, તો તમે પણ જોઈ શકો છો લાઈવ મિલ્કિંગની અંદર દૂધ. તો મિત્રો આ છે કાંકરેજ ગાયોનું દૂધ અને આવી જ રીતના તબેલાનું કંઈ કામકાજ છે. બાકીની ભેંસ છે, ભેંસ પણ એકદમ સારી ભેંસ મિત્રો ઘણા ટાઈમની વિયાણવાળી છે, તેમ છતાં પણ હું અડર ક્વોલિટી દેખાડવાની કોશિશ કરું, બનતી કોશિશ કરું. અત્યારે ભેંસ હાલ ડોવાઈ થઈ ગઈ છે, તેમ છતાં પણ તમે આ આંચર ગારા આંચર થોડા લાંબા છે. બાકી ભેંસનું પણ રૂપ એકદમ સારો છે, એ પણ તમારી નજરની સામે છે. અને ભેંસ પણ મિત્રો બન્નીમાંથી ખરીદેલી હતી. પહેલાં સ્ટાર્ટિંગમાં ભેંસો આવી જ બધી ક્વોલિટીની હતી, દસથી બાર ભેંસો મારી જોયેલી હતી. તેમની પાછળ હમણાં બે વર્ષથી થોડોક બદલાવ કરી નાખ્યો, વધારે કાંકરેજ ગાયો ઉપર ધ્યાન આપ્યું. અને બાકી મિત્રો ભેંસ તો તમારી નજરની સામે છે, એકદમ સારી ક્વોલિટી, રાઉન્ડ સિંગ. અને મિત્રો કોમેન્ટ કરજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. તો આવા જ વિડીયો બનાવવાની કોશિશ કરતો રહીશ તમારા માટે. એક આ હાઇટવાળી ગાય પણ તમને ફરીથી દેખાડી દઉં. મિત્રો બિલકુલ એટલે બિલકુલ હાઇટમાં નનકી છે, તેનું કાંઈ પણ કારણ હશે એ તો હવે આપણે પૂછા ન કરી સાહેબને. તો આવો જ કંઈક આજનો વિડીયો હતો. વિડીયો સારો લાગે તો એક એવી સારી કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને મને વિડીયો આગળ બનાવવાની મજા આવતી રહે. બાકી તો મિત્રો બધી ગાયો મિલ્કિંગ થઈ ગઈ છે, એટલા માટે હું એને અડર ક્વોલિટી એવી રીતના નહીં દેખાડું. અને કાંકરેજ ગાય વધારે એગ્રેસિવ હોય છે, તેના કારણે આપણે એકદમ એની બાજુમાં પણ ન જઈ શકીએ. બાકી મિત્રો આ ગાયને પણ તમે રંગરૂપ જુઓ, એકદમ સારી રૂપવાળી, કદાચ પહેલાં વેતરની અંદર હશે.
બાકી મિત્રો, આપણે કાબરી ગાયની પૂછા કરશું કે કાબરી ગાય ક્યાંથી લાવેલા હતા અને કેવી રીતના લાવેલા હતા. સાહેબ, તો કાબરી ગાય છે તમારી જે, એ ગાય ક્યાંથી લાવેલા છો તમે?
એ અહીંયાની જન્મેલી છે, ઘરની વાછડી છે.
ઘરની વાછડી છે મિત્રો, જૂનું વેલો હશે કદાચ એમનું, તો એમના કનેથી જ એમની ગાય જન્મેલી છે. મિત્રો, કાબરી ગાયનું મિલ્કિંગ મિલ્કિંગનો ટાઈમ છે, પણ મારા કને એટલો બધો ટાઈમ નથી જે હું કાબરી ગાયનું મિલ્કિંગ કરાવી શકું. બાકી મિત્રો, કાબરી ગાય પણ તમારી નજરની સામે જ છે. તો મિત્રો, ખાસ કોમેન્ટ કરજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. ફરીથી મળીએ એક સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી. આવા જ નવા વિડીયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું તમારા સુધી સારા સારા વિડીયો પહોંચાડી શકું.